આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. એવી રીતે બનાવીશું કે જરાય કડવું ના લાગે અને સાથે સાથે એના બધા જ પોષક તત્વો જળવાઈ રહે અને સ્વાદમાં તો એવું બનશે કે જે ખાવાનું એવોઇડ કરતા હોય એમને પણ ખૂબ જ ભાવશે. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં તમે જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરી દેજો. અઢીસો ગ્રામ જેટલા કૂણા કૂણા જોઈને મેં નાની સાઇઝના કારેલા લીધા છે અને એને પાણીથી વોશ કરી લેવાના છે એટલે માટી બધી નીકળી જાય. તો કારેલા વોશ થઈ ગયા. હવે આપણે તમે આ રીતે પણ છાલ ઉતાર્યા વગર પણ ભરી શકો છો અને અહીંયા હું પાતળી પાતળી એની છાલ ઉતારી રહી છું આ રીતે નાઈફથી, એકદમ ઘસી ઘસીને નહીં. તો આ રીતે પાતળી પાતળી છાલ ઉતરી ગઈ છે. વચમાં આ રીતે ઊભો કટ મૂકી લેવો. બધા જ કારેલા આ રીતે તૈયાર કરી લેવાના છે. તો હવે અહીંયા વચમાંથી કારેલાની અંદર બીજનો ભાગ આ રીતે નાઈફથી કાઢી લેવો. ઊભા કટ થઈ ગયા છે બધા જ અને આ રીતે વચમાંથી બીનો ભાગ પણ કાઢી લઈશું. જો આ રીતે. તો અહીંયા કારેલા ભરતા તમને ફાવે. હવે અડધો ટેબલ સ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર એડ કરી મિક્સ કરી અને કારેલામાં થોડું થોડું છાંટી લેવાનું છે. તો વચમાં આ રીતે થોડું થોડું ભરી લેવાનું છે અને જે બચે એ ઉપર છાંટી લેવાનું અને પાંચ મિનિટ આમ રહેવા દેવાના છે એટલે કડવાશ બધી નીકળી જાય. તો પાંચ મિનિટ રહેવા દેવાના. અને હવે સાઈડમાં ગેસ ઓન કરીને એક વાસણમાં નાના બે ગ્લાસ પાણી ગરમ કરવા મૂક્યું છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને અહીંયા કારેલામાંથી કડવાશ પણ નીકળી જશે. આ રીતે પાંચ મિનિટમાં હળદર અને મીઠું અને પાણી આ રીતે છૂટું પડી જાય છે, કડવાશવાળું પાણી. અને નીચોવી કારેલા પાણીમાં એડ કર્યા. હાઈ ફ્લેમ ઉપર આઠેક મિનિટ થવા દેવાના છે. મિક્સર જારમાં વન ફોર્થ કપ જેટલું સૂકા નારિયેળનું છીણ, બે ટેબલ સ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન અજમો, અહીંયા અડધો ટેબલ સ્પૂન કાચી વરિયાળી, વન ફોર્થ કપ જેટલા ગાંઠિયા અથવા શેકેલા ચણાનો લોટ તમે ત્રણ ચાર ટેબલ સ્પૂન લઈ શકો છો. વન ફોર્થ કપ જેટલું કાચા સિંગદાણા લીધા છે. ઢાંકણ બંધ કરી દરદરું ગ્રાઇન્ડ કરી લેવાનું આ રીતનું. એને પ્લેટમાં કાઢી લઈશું. અને આ બાજુ કારેલા અધકચરા કૂક થઈ ગયા છે. ઓવરકૂક ના થાય ધ્યાન રાખવાનું છે, નહીં તો કારેલા એકદમ ઢીલા પડી જશે, ભરતા નહીં ફાવે. તો અહીંયા અધકચરા કૂક થઈ ગયા છે, સ્ટેનરમાં કાઢી લઈશું અને ઉપર એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી નાખી દેવાનું એટલે કુકિંગ પ્રોસેસ એની બંધ થઈ જાય.
હવે અહીંયા મસાલામાં વન ટીસ્પૂન હળદર, ધાણા જીરું પાવડર એડ કરીશું. તો અહીંયા અઢી ટીસ્પૂન જેટલો લીધો છે, અઢી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અહીંયા દોઢ ટીસ્પૂન મીઠું એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. વન ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કર્યું અને બે ટેબલ સ્પૂન ગોળ એડ કર્યો સમારીને. ગોળ પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછો લઈ શકો છો. વન ટેબલ સ્પૂન અહીંયા લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની. લીલા ધાણા એડ કરી લઈશું. તો આ એકદમ ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ મસાલો તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તમે ભરેલા રવૈયા છે, ભીંડા છે, પરવળ છે બનાવી શકો છો. અડધું નંગ લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે, એના કારણે શાક આખું ખૂબ જ ટેસ્ટી બનશે. આ રીતે આપણે કારેલાને ભરી લઈશું. તો કારેલા બધા જ આ રીતે ભરી લેવા. તો બધા જ કારેલા ભરાઈ ગયા છે અને આ જે થોડો મસાલો બચ્યો છે એ ઉપર આપણે નાખી દેવાનો છે આની અંદર શાકમાં જ. કઢાઈમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું, એમાં બે ચપટી હિંગ એડ કરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. કારેલાને ગોઠવી દેવાના છે. ગોઠવ્યા પછી ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સ્લો ફ્લેમ ઉપર થવા દેવાના અને પછી પલટાવવાના, એટલે બધી સાઈડ સરસ રીતે ચડી જાય. ઢાંકી દઈશું. તો ધીમા તાપે બે મિનિટ થઈ ગઈ છે, પલટાવી લેવાનું. તો આ રીતે પાંચ છ મિનિટમાં કારેલા સરસ રીતે ચડી જાય છે અને ચડી જાય પછી આપણે જે મસાલો બચ્યો છે એ ઉપર નાખી દેવાનો. તો આ રીતે મસાલો નાખી દેવાનો છે પર. તો એ રીતે મેં પલટાવી પલટાવી અને કારેલા એકદમ સરસ ચડી ગયા પછી મસાલો એડ કર્યો અને એક મિનિટ થઈ એટલે ગેસની ફ્લેમ બંધ કરી અને હવે આપણે સર્વ કરી લેવાનું છે. તો અહીંયા મેં ભાખરી સાથે સર્વ કર્યું છે અને સાથે રસ. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કે ભરેલા કારેલા તમને કેવા લાગ્યા.